આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ હોય ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જન્મજયંતિ ઉત્સવ સમિતિ દ્વારા થાનગઢમાં સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓનું સન્માન, કર્મચારીઓનું સન્માન, ક્રિકેટ ટુર્નામેન્ટના ઇનામો, ચેસ ટુર્નામેન્ટના ઇનામો અને રંગોળી સ્પર્ધાના વિજેતાઓને ઇનામો અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન રાજુભાઈ મુડિયા, નગરપાલિકાના પ્રમુખ શ્રી પદુમનસિંહ રાણા અને થાનગઢ રેલવે પોલીસ સોલંકી સાહેબ, અન્ય ઘણા મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા અને તેમના વરદ હસ્તે આ ઇનામો વિતરણ કરવામાં આવ્યા. ખૂબ જ ઉત્સાહ અને લાગણીથી ખૂબ જ સરસ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું છે. આ 14મી એપ્રિલે ડૉક્ટર બાબા સાહેબની યાદમાં આ તમામ કામો સમાજના તમામ આગેવાનો ભેળા મળી અને સુંદર રીતે પૂર્ણ કર્યા છે. જય ભીમ.
નમસ્કાર, હું પરમાર મનીષ રમેશભાઈ. આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે થાનગઢ મુકામે સરકારી નોકરીએ લાગેલા કર્મચારીઓ તેમજ વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરીને તેમાં ઉત્તીર્ણ થયેલા જે કાંઈ રમતવીરો જે છે એ બધા જ લોકોનું સન્માન કરવામાં આવેલું છે. ખરેખર આ જે સન્માન જે છે એ વિવિધ મહાનુભાવો, પ્રમુખશ્રી નગરપાલિકા, સામાજિક કાર્યકરો, સામાજિક આગેવાનો, આ બધાના વરદ હસ્તે એમનું સન્માન કરવામાં આવેલું છે. તેમજ આ જે સન્માનની જે કાંઈ સમાજ દ્વારા કરવામાં આવેલું છે તે ખરેખર આવનારા સમયની અંદર વિદ્યાર્થીઓની અંદર એક નવો ઉત્સાહ અને એક નવી ઉર્જા પૂરી પાડે છે. એ પોતાના લક્ષ્યાંકો આગળ પોતાના લક્ષ્યાંકો મેળવી શકે, પોતે સફળ થઈ શકે એ માટે સમાજે ખરેખર આ જે પગલું ભરેલું છે એ ખરેખર પ્રગતિના પંથે છે. જય ભીમ, અસ્તુ.